એકસો એકવીસ વર્ષ પછી ચાંદીના પગે ચાલશે Shanidev, Mesh rashi વિશે દસ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એકસો એકવીસ વર્ષ પછી Shanidev રાશિ બદલીને ચાંદીના ચરણોમાં ધારણ કરશે, જેના કારણે તમામ બાર રાશિઓ પર તેની વ્યાપક અસર જોવા મળશે. મિત્રો, કેટલીક રાશિઓ પર Shanidev અન્ન અને ધનની વર્ષા થશે અને કેટલીક રાશિઓ પર વરસાદ નહીં પડે. તમારે શનિદેવની ક્રૂર નજરનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે કેટલીક રાશિઓએ સાવચેત રહેવું પડશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી જ્યારે Shanidev ચાંદીના પગ પર ચાલશે ત્યારે Mesh રાશિના લોકો માટે શનિદેવની સાડાસાતી શરૂ થશે. મિત્રો, Shanidev ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. આ પછી જો તમે ચાંદીની પાયલ પહેરશો તો શનિની સાડાસાતી Mesh રાશિમાં શરૂ થશે. મિત્રો, શનિની સાદે સતી વર્ષ બે હજાર બત્રીસ સુધી Mesh રાશિમાં રહેશે, જેના કારણે Mesh રાશિના લોકો પર શનિદેવનો પ્રથમ ચરણ શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિની સાદે સતીના ત્રણ ચરણ છે: આરોહણ સાદે સતી, મધ્ય સાદે સતી અને ઉતરતા સાદે સતી. તો મિત્રો, આપ સૌ Mesh રાશિના લોકોને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા Mesh રાશિના લોકો માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં શનિની સાદે સતીને મુશ્કેલ અવધિ માનવામાં આવે છે. મિત્રો, અમે તમને જણાવીએ કે જ્યારે પણ Shanidev એક રાશિ છોડીને બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેની અસર મેષથી મીન સુધીની તમામ બાર રાશિઓ પર પડે છે. મિત્રો, વીસ માર્ચ ઓગણીસો પચીસમાં શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે Mesh rashi પર શનિની સાદે સતીનો પ્રથમ ચરણ શરૂ થશે. ગ્રહ ન્યાયાધીશ Shanidev ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગ્યાની આસપાસ મીન રાશિમાં સંક્રમણ કરશે અને લગભગ અઢી વર્ષ પછી ત્રણ જૂન બે હજાર સત્યાવીસના રોજ Mesh રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, Mesh રાશિને આ દિવસોમાં કેટલીક મીઠી અને ખાટી અસરો જોવા મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કર્મફળ આપનાર Shanidev મહારાજનો જય જયકાર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને એક લાઇક કરો, જેથી શનિદેવના આશીર્વાદ હંમેશા બધા પર બની રહે. તમે Mesh રાશિના લોકો તો મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી આગાહીઓ વિશે. નંબર એક, મેષ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે જ્યારે Shanidev કુંભ રાશિમાંથી બહાર આવશે અને ચાંદીના પગમાં મીન રાશિમાં ધારણ કરશે, ત્યારે શનિદેવની સાદે સતીનો પ્રથમ ચરણ Mesh rashi પર શરૂ થશે, જેના કારણે તમારે ખૂબ કાળજી રાખવી પડશે. નાણાકીય ક્ષેત્રમાં તમારે પગલાં લેવા પડશે. મિત્રો, આ દિવસોમાં તમારે શનિદેવની ક્રૂર દ્રષ્ટિને કારણે તમને તમારા કાર્યમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. શનિદેવની ક્રૂર દ્રષ્ટિ તમારી કામમાં અવરોધો આવશે અને તમારા કરિયરમાં પણ ઘણી મુશ્કેલીઓ આવી શકે છે. તમારા શત્રુઓ સતર્ક થઈ જશે અને તમારા વિરુદ્ધ ષડયંત્ર કરવામાં કોઈ કસર નહીં છોડશે. મિત્રો, ઓગણત્રીસ માર્ચ પછી તમારે શનિદેવની ક્રૂર દ્રષ્ટિના પ્રભાવથી તમને આર્થિક બાબતોમાં વિલંબ થશે. ખાસ કરીને વીસ એપ્રિલ ઓગણીસો પચીસમાં તમારી આર્થિક સ્થિતિમાં થોડી વધુ સમસ્યાઓ ઊભી થશે. તમારા ખર્ચમાં વધારો થશે. બિનજરૂરી ખર્ચને કારણે તમારો તણાવ પણ વધી શકે છે, જેના કારણે તમારે ઘણી બચત કરવી પડશે, નહીં તો તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારું ભવિષ્ય. મિત્રો, આ દિવસોમાં તમારું કામ ધૈર્યથી કરો. તમારા સારા કાર્યો તમારું ભાગ્ય નક્કી કરશે. નંબર બે, મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે Shanidev કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના પગમાં પ્રવેશ કરશે, તો તમે તમારા કરિયરમાં કેટલાક મિશ્ર પરિણામો જોઈ શકો છો. હા મિત્રો, અમે તમને જણાવીશું કે ક્રૂર દૃષ્ટિને કારણે Shanidev, જો તમે કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો, તો તમારે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. કેટલાક લોકોને દેવા જેવી સ્થિતિનો પણ સામનો કરવો પડી શકે છે, જે તમારા માનસિક તણાવને પણ વધારશે. ઉપરાંત મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમે તમારી જાતને આળસ અથવા વિલંબ સાથે સંઘર્ષ કરતા જોઈ શકો છો, જે તમારે છોડી દેવું પડશે અને તમારી કારકિર્દીમાં આગળ વધવું પડશે, તો જ તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી એપ્રિલ સુધી તમારે અણધારી નાણાકીય નિષ્ફળતા અને ઘરમાં કેટલાક તણાવનો સામનો કરવો પડી શકે છે, જે તેમના પારિવારિક જીવનમાં તણાવ પેદા કરી શકે છે. જે લોકો પોતાનો વ્યવસાય કરી રહ્યા છે, તેમનો વ્યવસાય ધીમે ધીમે આગળ વધશે અને આ સમયે વિદ્યાર્થીઓને વિદેશ જવા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.
પણ મિત્રો, જો તમે તમારું કામ સાચી મહેનત અને સમર્પણથી કરશો તો તમે ચોક્કસ નવા રેકોર્ડ બનાવશો. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે કામ કરી રહ્યા છો તો તમને સમયાંતરે સારું પ્રમોશન મળી શકે છે. એપ્રિલ બે હજાર પચીસમાં શનિ અને ગુરુ તમારા ભાગ્ય ગૃહમાંથી ગોચર કરશે, જેના કારણે તમારા કામની પ્રશંસા થશે. તમારા બોસ તમારાથી ખુશ થશે અને તમે તમારા બોસના ફેવરેટ બનશો. તમારા આત્મવિશ્વાસનું સ્તર વધશે. તમે દરેક કાર્યમાં તમારું સર્વશ્રેષ્ઠ આપવાનો પ્રયાસ કરશો. તમારી ઓફિસ દ્વારા તમને વિદેશ મોકલવામાં આવશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે આ દિવસોમાં Shanidev તમારા કરિયરમાં મિશ્ર પરિણામો લાવશે. નંબર ત્રણ, મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે Shanidev કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં ચાંદી ધારણ કરવાનું શરૂ કરશે, ત્યારે આ સમય કરિયરની દૃષ્ટિએ મહિલાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તમે તમારા વ્યવસાયિક અને અંગત જીવનમાં સારું સંતુલન જાળવશો. સાથે જ તમને જણાવી દઈએ કે નોકરી કરતી મહિલાઓ પોતાનું કૌશલ્ય વધારવા માટે અમુક પ્રકારની ઓનલાઈન ટ્રેનિંગ લઈ શકે છે. આ સમયે તમે તમારી જાતને નવી ઊંચાઈઓ પર લઈ જવાનો પ્રયાસ કરશો અને તમને ખ્યાતિ પણ મળશે. પૈસા સંબંધિત મામલાઓમાં ઉતાવળ ન કરો, નહીં તો તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. આવકના સતત પ્રવાહને કારણે તમે માનસિક રીતે પ્રસન્ન અને શાંત દેખાશો. મેષ રાશિની મહિલાઓ માટે કરિયરના દૃષ્ટિકોણ મુજબ વીસ માર્ચ ઓગણીસો પચીસ સારો સમય સાબિત થશે. નંબર ચાર, મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે Shanidev ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ કુંભ રાશિમાંથી બહાર નીકળી જશે અને મીન રાશિમાં ચાંદીના પગમાં ધારણ કરશે, ત્યારે મેષ રાશિના લોકોએ શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. જો તમે સાથે કામ કરશો તો તમને સફળતા મળશે. હા મિત્રો, આ દિવસોમાં તમે તમારી આળસ છોડી દો અને તમારા અભ્યાસ પર વિશેષ ધ્યાન આપો, અન્યથા Shanidev તમને અસફળતાનો સામનો કરી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો મેડિકલ, એન્જિનિયરિંગ, પોલિટિકલ સાયન્સ, કેમિસ્ટ્રીમાં વિશેષ સફળતા મેળવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી Shanidev ના દર્શનમાં સખત મહેનત કરશો તો તમને સફળતા મળશે. જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લેવાનું વિચારી રહ્યા છો તો તમને તેમાં સફળતા મળી શકે છે. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા માંગે છે તેમની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે.
આ સમયે તમે કેટલાક નવા સંશોધનની યોજના પણ બનાવી શકો છો. મિત્રો, એપ્રિલથી જુલાઈ સુધીનો સમય તમારા માટે સારો રહેશે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર પાંચ, મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે Shanidev ઓગણત્રીસ માર્ચે કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના ચરણોમાં પ્રવેશ કરશે, ત્યારે તમે તમારા પ્રેમ અને વૈવાહિક જીવનમાં અનુકૂળ પરિણામો જોશો. હા મિત્રો, કેટલાક લોકો સક્રિય રહેશે તેમના વૈવાહિક સંબંધોમાં, જ્યારે કેટલાક લોકોએ તેમના પ્રેમ સંબંધને મજબૂતી સાથે આગળ વધારવાની જરૂર પડશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસ પછી Shanidev ચાંદીના ચરણ ધારણ કરવાના કારણે તમારા વૈવાહિક જીવનમાં સંજોગો બદલાઈ શકે છે. મિત્રો, તમારે તમારા સંબંધોમાં કેટલીક બાબતોને લઈને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી સાથે નાની નાની બાબતો પર વિવાદ થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે તમારું જોડાણ ઘટશે. તમારા અંગત જીવનમાં તણાવ હોઈ શકે છે. જ્યારે લવ બર્ડ્સ માટે પણ આ સમય કંઈ ખાસ નહીં હોય. તમારા સંબંધોમાં છેતરપિંડી થઈ શકે છે અથવા કોઈ ત્રીજા વ્યક્તિને લઈને તમારી વચ્ચે ઝઘડો થઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા સંબંધોમાં વિશ્વાસના અભાવને કારણે તમારા સંબંધો તૂટી શકે છે અને તમારે તેની સુરક્ષા કરવી પડશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે લિવ ઇન રિલેશનશિપમાં રહેતા પ્રેમીઓના સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસનો અભાવ હશે. આ સમય અલગ થવાની સંભાવના દર્શાવે છે. શક્ય છે કે તમારા રસ્તાઓ અલગ થઈ જશે. તમારે આ સમયે તમારા સંબંધોને સંભાળવા પર ધ્યાન આપવું પડશે, નહીં તો તમારું બ્રેકઅપ થઈ શકે છે. મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના છેલ્લા મહિનામાં તમારા પરિવારમાં મતભેદના વાદળો આવી શકે છે. તમારા પ્રેમ જીવનમાં કોઈ ગેરસમજને કારણે તમારા પારિવારિક સુખમાં ઉણપ રહેશે. તમે બંને તણાવમાં રહેશો. એવું કહી શકાય કે પ્રેમના મામલામાં આ સમય તમારી કસોટી કરી શકે છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે લડવાને બદલે તમે એકબીજાને સમજવાની કોશિશ કરશો તો તમારા પ્રયત્નોને સફળતા મળશે. Shanidev તમને દરેક સંભવ મુસીબતમાં મૂકવાનો પ્રયત્ન કરશે, જેમાંથી તમારે જાતે જ બહાર આવવું પડશે.
નંબર છ, મેષ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ ચાંદીની પાયલ પહેરીને સાદેસ્તીના પ્રથમ તબક્કાની શરૂઆત કરશે, ત્યારે મેષ રાશિના વેપારીઓએ આ દિવસોમાં સાવધાન રહેવાની જરૂર પડશે, કારણ કે આ સમય તમારા માટે કંઈ ખાસ નહીં હોય. કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લો, નહીં તો તમને કારોબારમાં ઉતારચઢાવની સંભાવના છે, કારણ કે આ દિવસો તમે સામાન્ય રીતે પસાર કરશો. મિત્રો, તમને ગેરકાનૂની પ્રવૃત્તિઓથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે, તે વધુ સારું રહેશે, કારણ કે આજથી વધુ ખર્ચ થવાની સંભાવના છે. તમારે આવી પ્રવૃત્તિઓમાં સામેલ થવાને બદલે તમારા વ્યવસાય પર વિશેષ ધ્યાન આપવું જોઈએ અને ધીરજ અને ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ તમારા કામ પર. મિત્રો, આ દિવસોમાં તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે, કામ કરવાની જરૂર પડશે. નંબર સાત, મેષ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે Shanidev કુંભ રાશિમાંથી બહાર આવીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના પગમાં ધારણ કરશે, ત્યારે મેષ રાશિના જે લોકો સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેઓને સાવધાન રહેવાની જરૂર રહેશે. દેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી માથાનો દુખાવો જેવી સમસ્યાઓ પેદા કરી શકે છે. તમારા જીવનમાં કેટલાક જૂના રોગો ઉભરી શકે છે, જેના કારણે તમારે ખૂબ કાળજી લેવી પડશે. મિત્રો, તમારે તણાવ લેવાનું ટાળવું પડશે. મિત્રો, થોડી બેદરકારી પણ તમારા માટે મોટી સમસ્યા ઊભી કરી શકે છે. તેથી તમારે શરૂઆતથી જ તમારી ખાનપાનની આદતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. મેષ રાશિના યુવાનોએ પોતાના કામથી વધારે તણાવ ન લેવો. કામના વધુ દબાણને કારણે આ સમયે તમે થોડી મૂંઝવણ અનુભવશો. તમારા માટે સલાહ છે કે કામની સાથે તમારે તમારા માટે પણ થોડો સમય કાઢવો જોઈએ. તમે કામમાંથી બ્રેક લઈને નાની સફર પર પણ જઈ શકો છો. આમ કરવાથી તમે તમારા જીવનમાં એક નવી તાજગીનો અનુભવ કરશો અને તમે કંઈક નવું સકારાત્મક રીતે વિચારી શકશો. નંબર આઠ, મેષ રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે Shanidev મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીનો ચરણ ધારણ કરશે, તો આ સમય પારિવારિક સંબંધો માટે ખાસ રહેશે. હા મિત્રો, તમારા પારિવારિક સંબંધોમાં લાંબા સમયથી જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમાંથી તમને રાહત મળશે. Shanidev મહારાજના આશીર્વાદ તમારા સંબંધોને મજબૂત કરશે.
જે લોકો ઘરમાં ઝઘડાને કારણે ભાઈઓ વચ્ચે સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનું સમાધાન થશે. ભાઈ બહેન, સાથી મિત્રો વચ્ચે પ્રેમની સંવાદિતા રહેશે. તમને જણાવી દઈએ કે જે લોકો કન્યાની શોધમાં હતા અને વરરાજા લાંબા સમયથી આમાં રોકાયેલા છે તેમની ઈચ્છાઓ પૂર્ણ થશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી મેષ રાશિના લોકો માટે તમારા ઘરમાં કોઈ શુભ વિધિ થઈ શકે છે અથવા તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો. આ માટે તમારી યાત્રા સફળ રહેશે. મિત્રો, લાંબા સમયથી કોર્ટમાં ચાલી રહેલા વિવાદનો અંત આવશે, પરંતુ મિત્રો યાદ રાખો કે જો તમે સત્ય માટે લડી રહ્યા છો તો તમને તેમાંથી મુક્તિ મળશે અને તમે જીતશો. નહીં તો Shanidev તમને લાંબા સમય સુધી ખેંચી શકે છે. જે લોકો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી વાહન ખરીદવા અથવા લોન આપવાનું વિચારી રહ્યા છે તેઓએ તેમનો પ્લાન બદલવો જોઈએ, નહીં તો તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ દિવસોમાં Shanidev ની કૃપાથી જે પણ મહિલાઓ પોતાના બાળકોની ખુશી માટે પ્રયત્નોમાં લાગેલી હોય છે તેમને તેમના પ્રયત્નોમાં સફળતા મળશે. હા મિત્રો મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી તમારા પારિવારિક સંબંધોમાં મધુરતા આવશે. નંબર નવ, મેષ રાશિની નવમી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી મેષ રાશિમાં Shanidev ની સાડાસાતી શરૂ થશે, ત્યારે આ દિવસોમાં તમારે આ બાબતોનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, આ દિવસોમાં તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો, સમજદારીપૂર્વક પૈસા ખર્ચો, તમારી સમસ્યાનું કારણ ધારણ કરવાનું ટાળો, એકાગ્રતા સાથે કામ કરો. સાથોસાથ મિત્રો, ઢોંગીઓથી સાવધાન રહેવાની સખત જરૂર છે. કોઈ પણ બહારના વ્યક્તિ પર વિશ્વાસ કરતા પહેલા સારી રીતે વિચારો. લેવડદેવડ કરતી વખતે સાવધાની રાખો. આ સમયે કોઈ પણ પ્રકારના વાદવિવાદથી દૂર રહો, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા પરિવાર કે મિત્રો સાથે ચર્ચા કરો. વેપારમાં જોખમ લેવાનું ટાળો. મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી કોઈ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરો. કોઈ પણ મોટા રોકાણથી બચો. ગુસ્સા અને જુસ્સા પર નિયંત્રણ રાખો. મિત્રો, જો તમે આ ન કરો તો મોટી સમસ્યા ઊભી થઈ શકે છે.
માનસિક સંતુલન ન ગુમાવો. મિત્રો, એકંદરે ખૂબ જ કાળજીપૂર્વક કામ કરવાની જરૂર છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી સૂર્યપુત્ર Shanidev મહારાજનો જય જયકાર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય Shanidev કહો, કૃપા કરીને લખો મિત્રો. ધન્યવાદ.